એટલે શું બોલાય? ગ, મ, ન, જ.
ગમન જ.
સરસ. પછી? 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 ક, વ, ર, સ, દ. ખૂબ સરસ. એક હારે બોલશું આપણે બધાય. ત્યાર પછી ક, બ, અ, સ, ક ક, બ, ચ,
ક બ અ ચ ક બ અ ચ અ
ક, બ, અ, છ. ખૂબ સરસ. હવે આ બાજુ કયું આવ્યું? હા, ચાલો, આ કયા આંકડા છે?
અંગ્રેજ
ગુજરાતી.
રાતી
કેટલા છે?
જીરો
જીરો થી દસ. આ બાજુ જીરો જીરો થી ટેન.
એ દીવા માથું આમ રાખ.
ચાલો, ગુજરાતીમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બે છ
હવે પેલું જીરો. હવે ઇંગ્લિશમાં one three four five six seven eight nine ten.
Two, three, four, five, six, seven, eight, nine, ten.
આવડી ગયા? તો દસ એકડા આવડી ગયા એટલે હવે આપણને બધું આવડવા મળે.
મળશે.
તો લખશો ને પછી? શાબાશ. તો હવે આપણે કયું લેવાનું છે?
એ ભાઈ એટલું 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 બ
હા, શબ્દો.
છેલ્લું છે છેલ્લું.
હવે તમે મિત્રો શબ્દો આવડે ને બધાને? ચાલો, તમે વાંચો તો.
ચાઈ નો શું
મ ન મા મ ન ગ અ સ જ ગ જા ગ જ ગ ન ર સ.
મોઢું બતાવીને રાખ. આમ મોઢું બતાવીને રાખ ને આનું મોઢું.
સરસ. ચાલો હસ્તીબેન, તમે વાંચો તો. આમ આમ સાઈડ મારીને વાંચો.
ન મ ના મ નમન મગન મગર જન જાન ન મન ચાગ.
સરસ. ચાલો, તો હવે બધા એક સાથે એક એક. મ
ન
ન ના ગ ર સ જ ગ
ગ જા ગ
જ દ ન દ સ ન મ ના મ મ ન ન મ ગ ર જ ન જા
ન જા ન મ ન સા ગ ગ મ ગ ગ ગ વા.
ગ મ ગ મ ગ ગ ન વા. તો આવડી ગયો?